ત્રિનેત્રમાં આગળ વધી તો ટેકાના ભાવે ખરીદેલી મગફળીના ગોડાઉનમાં આગ લાગી જાય, બારદાન સળગાવી દેવામાં આવે, મગફળી સગે વગે કરવામાં આવે, ખેડૂતના નામે વેપારીઓની મગફળીની ખરીદી, આવા તો અનેક કૌભાંડ સામે આવી ચૂક્યા છે. પરંતુ આ વખતે તો કાંડ નહીં પરંતુ 31 લાખની મગફળીની ચોરી થઈ ગઈ અને નાફેડ અને CWC ઊંઘતા રહ્યા. અને આ ચોરી સામે આવતા હવે કોઈ જવાબદારી લેવા જ તૈયાર નથી. ત્યારે કેવી રીતે ગોડાઉનમાંથી 1200થી વધુ ગુણી મગફળીની ચોરી થઈ ગઈ, આવો જોઈએ આ રિપોર્ટમાં. નાફેડના વેરહાઉસથી મગફળી ચોરાઈ, ઊંઘતા રહ્યા જવાબદારો. વેરહાઉસમાંથી 1200 ગુણી મગફળી ગાયબ. ટેકાના ભાવે ખરીદેલી મગફળીમાં કૌભાંડ સામે આવે તે મોટી વાત નથી, કારણ કે દર વર્ષે કોઈને કોઈ કાંડ તો સામે આવે. સત્તાધીશો થોડા દિવસ તપાસ કરીએ છીએ તેવા નાટકો કરે છે અને પછી બધું જ ભૂલાઈ જાય છે. પરંતુ હવે તો વેરહાઉસમાંથી મગફળીની જ ચોરી થઈ ગઈ છે. જેતપુરમાં નાફેડે ટેકાના ભાવે ખરીદેલી મગફળીની 1212 ગુણીઓની જેતલસર ચોકડી પાસે આવેલ રો હાઉસમાંથી ચોરી થઈ ગઈ છે, જેથી તંત્ર દોડતું થયું છે. ગિરિરાજ વેરહાઉસમાંથી 57,600 ગુણી હતી સ્ટોરેજ. મેનેજરે વેરિફિકેશન માટે તપાસ કરતા ચોરી પકડાઈ. વેરહાઉસમાંથી 1212 મગફળીની ગુણી હતી ગાયબ. સૌથી મોટી વાત તો એ સામે આવી છે કે કરોડો રૂપિયાની મગફળી જે વેરહાઉસમાં પડી હતી ત્યાં કોઈ પ્રકારના સીસીટીવી જ ન હતા. મગફળીની ચોરી થતા જ રાતોરાત સીસીટીવી પણ લગાવી દેવાયા. છતાં વેરહાઉસના સંચાલક શું કહે છે, જરા તે પણ સાંભળો.
अभी हमने कल इसका फिजिकल वेरिफिकेशन हो रहा था, उसके हमने देखा पाया कि इसके अंदर बैग कम पाए गए, तो अभी इसकी पुलिस पड़ताल कर रही है, ये वो जानकारी देख रही है।
कितनी बैग कम हुई है और कितना ये जो दाम है उसका हो सकता है?
सर इसका तो अभी मेरे पास कुछ अंदाजा नहीं है, मैं अभी पड़ताल कर रहे हैं, पुलिस को मैंने रिपोर्ट करवाई है पुलिस के नजदीक में तालुका जयपुर तालुका में। और
1200 बोरी की बात हो रही है कि 1200 बोरी हो
हाँ जी, 1212 बैग, 1212 बैग।
उसकी कीमत कितनी हो सकती है?
उसकी कीमत अभी आज के रेट देखेंगे तो उसका कुछ कंफर्म नहीं।
ચોરીની જગ્યા પર ન હતા સીસીટીવી. 1212 ગુણી ગાયબ થઈ, જવાબદારો ઊંઘતા રહ્યા.
31 લાખથી વધુની કિંમતની આ મગફળી રાતોરાત તો ગાયબ થઈ ગઈ હોય તેવું લાગતું નથી, પરંતુ આટલા મોટા પ્રમાણમાં વેરહાઉસમાંથી મગફળી કેવી રીતે ચોરાઈ ગઈ તે પણ એક સવાલ છે. જો કે આ મગફળીની નાફેડ દ્વારા ખરીદી કરવામાં આવી હતી અને તેની સાચવણીની જવાબદારી સીડબ્લ્યુસીને સોંપવામાં આવી હતી, પરંતુ જ્યારે અમે જવાબદારો સાથે વાત કરી તો નેતાઓ પોતાના હાથ ખંખેરતા નજરે પડ્યા.
સીડબ્લ્યુસીના ગોડાઉન છે, સેન્ટ્રલ વેરહાઉસ કોર્પોરેશનના, એ નાફેડે ભાડા ઉપર રાખ્યા છે. આ ટોટલ જણસીની જવાબદારી સીડબ્લ્યુસીની હોય છે. એના એ રીતના એગ્રીમેન્ટના કરાર કરવામાં આવે છે. કોઈ પણ જાતનું નુકસાન થાય, ચોરી થાય કે આગ લાગે, કોઈ પણ બાબતની થાય તો એની 100% જવાબદારી સીડબ્લ્યુસીની હોય છે. આ ગોડાઉનની અંદર 57,600 ગુણી મગફળી અમે ભરી હતી, એમાંથી 1212 ગુણી મગફળીની ચોરી થઈ છે અને સીડબ્લ્યુસી એફઆઈઆર પણ ફડાવી દીધી છે અને જે ચોરો હતા એ પકડાઈ પણ ગયા છે.
ટેકાના ભાવની ખરીદીનો પ્રશ્ન તો ઘણા સમય પહેલા પૂરો થઈ ગયો છે. રાજ્ય સરકારની આમાં કોઈ જવાબદારી નથી. સરકારે તો ટેકાની ખરીદી વ્યવસ્થિત થાય એના માટેના આયોજનમાં સક્રિય ભાગીદારી લીધી હતી. હવે આ પ્રશ્ન ખરીદ કરનાર સંસ્થા અને નાફેડ કેન્દ્ર સરકારના વિષય હસ્તકનો.
અહીં તો એકબીજા પર ખો આપવાનું કામ થઈ રહ્યું છે. નાફેડ કહે છે કે અમારી કોઈ જવાબદારી નથી, તો સરકાર કહે છે કે અમારી કોઈ જવાબદારી નથી. બીજી તરફ જેતપુર પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કરતા 4 શખ્સોની ધરપકડ કરી છે અને તેમની પૂછપરછ કરવામાં આવી રહી છે. પરંતુ સવાલ એ થાય છે કે મગફળી ચોરાઈ તેની જવાબદારી કેમ કોઈ લેવા તૈયાર નથી? કેમ વેરહાઉસમાં સીસીટીવી કેમેરા લગાવેલા ન હતા? નાફેડના અધિકારીઓએ કેમ સીસીટીવી અંગે ન કરી તપાસ? 1212 ગુણી મગફળી ચોરાઈ ગઈ ત્યાં સુધી કેમ કોઈને ભનક ન લાગી? ગોડાઉનમાં કેમ સિક્યોરિટીની વ્યવસ્થા ન હતી? મુદ્દો અહીં વારંવાર સામે આવતા એક પછી એક કૌભાંડનો છે. 2018માં પઢલામાં ગોડાઉનમાં મગફળીના કાંકરા નાખી કૌભાંડ થયું ત્યારે પણ તંત્ર ઊંઘતું હતું અને આજે 1212 ગુણીની ચોરી થઈ ગઈ ત્યારે પણ તંત્ર ઊંઘતું જ ઝડપાયું. હવે ચોરોએ ચોરી કેવી રીતે કરી હતી તે તો પોલીસની તપાસમાં જ સામે આવી શકે છે. ધ્રુવ મારુ, VTV news, Jetpur.